હેલો ગાઈસ, આજે આપણે બનાવવાના છીએ છાશનો મસાલો. આપણે છાશનો મસાલો આજે અલગ રીતે બનાવવાના છીએ, જે કોમન હોય તે રીતે નહીં. ધાણા જીરું અને મીઠું કોમન હોય છે એ રીતે નહીં, પણ આપણે અલગ રીતે બનાવવાના છીએ. તો ચાલો રેસીપી આગળ જોઈએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં એક વાટકી જીરું એડ કરીશું. એક વાટકી આપણે આખા ધાણા લેવાના છે. જે વાટકીનું માપ રાખ્યું છે એ જ વાટકીનું માપ આપણે રાખવાનું છે. અહીંયા તીખા લીધા છે 10થી 12 નંગ જેટલા. હવે આપણે એને બરાબર રીતે ચલાવી લેશું. આમાં આપણે તીખાનો ઉપયોગ કરીએ છીએ એટલે મસાલાનો સ્વાદ અલગ આવે છે, મસ્ત થઈ જાય છે સ્વાદ. હવે આપણે આને 1થી 2 મિનિટ જેટલું શેકવાનું છે. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેવું શેકાઈ ગયું છે બધો મસાલો. હવે આપણે આમાં એડ કરીશું એક તજનો ટુકડો અને 4થી 5 લવિંગ એડ કરવાના છે. હવે આપણે આને ફરીથી એકાદ મિનિટ માટે શેકી લેશું. તો અહીંયા જોઈ શકો છો, ફરી આપણે 1-2 મિનિટ જેવો સમય થઈ ગયો છે, શેકાઈ ગયું છે બધું. હવે આપણે ગેસ બંધ કરી દેશું. હવે આપણે એક થાળી લઈ અને એમાં આપણે આ બધું ઠંડુ થવા મૂકી દેશું. ઠંડુ થાય પછી જ આપણે બ્લેન્ડ કરવાનું છે. અને મેં પહેલેથી જ મીઠું શેકેલું છે. આપણે જે વાટકીનું માપ હતું એ જ વાટકીથી એક વાટકી જેટલું મીઠું એડ કરવાનું છે શેકેલું. તો મેં પહેલેથી જ શેકી લીધું હતું, તો આપણે એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી આપણે 2 મોટા ચમચા સંચળ એડ કરવાના છે. તો સંચળ એડ કરીને આપણે બરાબર મિક્સ કરીને મિક્સર જારમાં આપણે લઈ લેશું આ બધું. તો મિક્સર જારમાં લીધા પછી આપણે એમાં 1 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો છે અને બધું આપણે એકદમ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા ગ્રાઇન્ડ થઈ ગયું છે સરસ રીતે. તો આપણે એને વધારે ભૂકો જોતો હોય તો એ આપણે ચાળવાનો છે એમાં. તો આપણે એક ચાયણો લઈને આપણે ચાયણાની મદદથી ચાળી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત બારીક થઈ ગયું છે. તો આપણે આને બધું સરસ રીતે મિક્સ કરી લેશું.
મિક્સ કર્યા પછી આપણે આને થોડું ઠંડુ થવા દેવાનું છે. ગરમ હોવાથી આપણે ગરમ ગરમ એને ડબ્બામાં પેક નથી કરવાનું, થોડું ઠંડુ થાય પછી જ આપણે ડબ્બામાં ભરવાનું છે. તો ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક ગ્લાસમાં છાશ લેશું અને આપણે છાશમાં એ મસાલો એડ કરીને સર્વ કરશું. તો હવે આપણે છાશ લઈ લીધી છે ઠંડી ઠંડી. ઉનાળામાં ઠંડી ઠંડી છાશમાં મસાલો નાખીને પીવાની બહુ મજા આવે છે. તો આપણે મસાલો એડ કરી અને બરાબર હલાવી લેશું ચમચીની મદદથી. તો તમે જોઈ શકો છો, બન્યો છે ને સરસ મસાલો. તો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરી અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.